ગુજરાત સહિત પાડોશી રાજ્ય રાજસ્થાનમાં અનેક આસ્થાસમા ધાર્મિક સ્થળો આવેલા છે અને આ ધાર્મિક સ્થળોએ ભાવિક ભક્તો પોતાની આસ્થા સાથે દર વર્ષે પદયાત્રા તો ક્યાંક સાયકલ યાત્રાએ જતા હોય છે. ત્યારે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં આવેલા રણુજાના બાબા રામદેવ પીરનું સ્થાનક આજે પણ સમગ્ર વિશ્વમાં આસ્થાનું પ્રતીક સમૂહ બની રહ્યું છે. ત્યારે ગુજરાતમાંથી વર્ષે દહાડે હજારો ભાવિક ભક્તો પોતાની મનોકામના અને આસ્થા સાથે પદયાત્રાએ રણુજાના બાબા રામદેવ પીરના દર્શનાર્થે જતા હોય છે. ત્યારે પાટણ શહેરના ખાલકસા પીર યુવક મંડળ દ્વારા છેલ્લા 40 વર્ષથી રામદેવ પરા પોતાની આસ્થા સાથે ધજા પતાકા સાથે બાબા રામદેવના દર્શનાર્થે જતા હોય છે. ત્યારે ચાલુ સાલે પણ બાબા રામદેવના દર્શનાર્થે ખાલકપુરા યુવક મંડળ 120થી વધુ ભાવિક ભક્તો સાયકલ યાત્રા લઈને ખાલકપરાથી પ્રસ્થાન કર્યું હતું. તે પૂર્વે ખાલકપરા વિસ્તારના ભરતજી બાબાજી ઠાકોરના નિવાસસ્થાનેથી વર્ષેથી બાબા રામદેવની પૂજા વિધિ કરી બાબા રામદેવની ભજન મંડળી સાથે સંઘે પ્રસ્થાન થયું હતું અને ખાલકપુરા ખાતે આવેલા જોગણી માતાના મંદિરે દર્શન કરી બાબા રામદેવ પીરની જય ઘોષ સાથે ડીજેના તાલથી ઝૂમતા સંઘે પ્રસ્થાન કર્યું હતું. તો ડીજેના તાલ સાથે નીકળેલા સંઘમાં મહોલ્લાના તમામ રહીશો તેઓને વડાવા રાજકાવાડા સુધી બાબા રામદેવ પીરની જયઘોષ સાથે ભક્તિમય માહોલમાં નીકળ્યા હતા. આ પ્રસંગે ભરતજી બાબાજી ઠાકોરે જણાવ્યું હતું કે છેલ્લા 40 વર્ષથી ખાલકપરા યુવક મંડળ દ્વારા બાબારીના દર્શનાર્થે પોતાની આસ્થા અને મનોકામના સાથે સાયકલ સંઘ લઈને નીકળતા હોવાથી બાબારી મહોલ્લાના તમામ રહીશોની મનોકામના પૂર્ણ કરતા હોવાથી દર વર્ષે ભાવિક ભક્તોની સંખ્યામાં વધારો થતો હોવાનું જણાવ્યું હતું.
અમારો જય બાબારી સંઘ ખાલકપરા યુવક મંડળ ગામ પાટણ ખાલકપરાથી લગભગ 35-40 વર્ષથી અમારો સંઘ બાબાની જાત્રા કરવા માટે નીકળે છે અને હરેક માણસ જે પણ સંઘમાં જોડાય છે એ બાબાના સંઘમાં જોડાય છે કે જે બાબુ અમારી મનોકામના પૂરી કરશે. તમે સાયકલ લઈને આવશું. આ વખતે અમારી જોડે 17 સાયકલ છે, 15 બાઇક છે, 7-8 ગાડીઓ છે, 120 માણસનો સંઘ છે અને હર સાલે બાબુ અમારી મનોકામના પૂરી કરે છે. એટલા માટે અમે સંઘ લઈને જઈએ છીએ બાબાના ધામમાં.